આફ્ટરનૂન. જો રિસેસ પછી પ્રવૃત્તિ ટાઈમ, બરાબર? પ્રવૃત્તિ ટાઈમમાં જે સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરવાની છે. પ્રવૃત્તિ આપણે પેન્સિલનો છોલ જુઓ, પછી અહીંયા જુઓ કેટલો બધો છોલ ભેગો કર્યો છે. લા પેન્સિલના છોલમાંથી અવનવી તમને છોલ આપી દઈશું, કાર્ડ પેપર આપી દઈશું, તમારે તમારી જાતે પ્રવૃત્તિ કરવાની છે. હવે એમાંથી જુઓ એક પ્રવૃત્તિ તમને કરીને બતાવું છું. આમાંથી આપણે સરસ મજાની ફૂલદાની બનાવીએ. શું બનાવીએ? ફૂલદાની, ફૂલની. જો આ જો કાર્ડ પેપર છે, હવે કાર્ડ પેપર ઉપર શું કરી જુઓ, આપણે પેન્સિલનો છોલ કાઢીએ ને એટલે આવા સરસ મજાના જુઓ ફૂલના આકારના જ નીકળે. આપણે એને શું કરીશું તો જો આ પેન્સિલનો છોલ છે એ સેજ ઓલો કરી એની ઉપર આપણે લગાડી દઈશું ફેવિકોલ. ફેવિકોલ લગાડી અને આ રીતે અમુક અંતરે જુઓ લાગે ને ફૂલ જેવું, તે આ રીતે મૂકી દઈશું આપણે. બીજું કાંઈ કરવાનું નથી. આ રીતે આપણે બધા જ લગાડી દઈશું આ રીતે. આ રીતે આપણે પેન્સિલના સરસ મજાના જુઓ ફૂલ લગાડી દીધા. કેવો સરસ મજાનો ફૂલનો શેપ લાગે છે, છે ને? હવે અહીંયા જુઓ મેં કુંજો બનાવી દીધો. હવે આપણે શું કરીશું તો અહીંયા આપણે બોર્ડર કરી નાખીશું. જુઓ ફૂલને જોડવાના છે આપણે આમ. આ રીતે આપણે સરસ મજાની ઝાડની ડાળખી દોરવાની છે જુઓ, અને એટલો મસ્ત શેપ લાગે સરસ મજાનો. જો આ રીતે આપણે સરસ મજાનું જુઓ શેપ આપી દેવાનો છે. હવે આપણે શું કરીશું કે સરસ મજાનું જો કેવી સરસ મજાની ફૂલદાની લાગે છે, લાગે છે ને? હવે અહીંયા સહેજ થોડીક ડિઝાઇન કરી નાખીશું અને બોર્ડર કરી નાખીશું. જો પેન્સિલના છોલની ફૂલદાની બનીને તૈયાર થઈ ગઈ. કેવી લાગે છે ભાઈ? કેવી લાગે છે? આમ કરજો.